આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રાજકોટ અગ્નિકાંડમાં સુઓ મોટો મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી શરૂ. અરજદારે કહ્યું, આ હત્યા કરતા ઓછું નથી. રાજકોટ અગ્નિકાંડમાં પરિવારને મૃતદેહ આપવાનું કરાયું શરૂ. 10 વર્ષની દીકરી પિતાની રાહ જોતી હતી અને પિતાની લાશ પહોંચી. સર્જાયા હૃદયદ્રાવક દ્રશ્યો. સરકારે 6 અધિકારીઓને કર્યા સસ્પેન્ડ. ત્રીજી વખત આઈપીએલનું ખિતાબ જીત્યું કલકત્તા. હૈદરાબાદના બેટ્સમેનો માત્ર 113 રન કરી શક્યા. હૈદરાબાદ હારતા માલકીન કાવ્યા મેદાનમાં રડી પડી. રથયાત્રા રૂટ પરના સંવેદનશીલ દરિયાપુર, કાલુપુર, શાહપુર, કારંજમાં પહેલી વખત કાયમી ધોરણે 1500 જેટલા સીસીટીવી લગાવાશે. જૂન મહિનામાં 10 દિવસ બેંકો બંધ રહેશે. 5 રવિવાર અને 2 શનિવાર સિવાય 3 દિવસ અલગ અલગ જગ્યાએ કોઈ કામ થશે નહીં. ગૂગલે ફ્લિપકાર્ટમાં હિસ્સો ખરીદ્યો. રૂપિયા 2907 કરોડનું રોકાણ કર્યું. ગુજરાતમાં આગામી 3 કલાકમાં વરસાદની શક્યતાઓ. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પડી શકે છે વરસાદી ઝાપટા. રાજકોટ બાદ દિલ્હીમાં પણ થયો મોટો અગ્નિકાંડ. બેબી કેર હોસ્પિટલમાં લાગી ભીષણ આગ, 6 નવજાતના મોત. પોલીસને તાલીમ માટે સાબરમતી જેલમાં 140 કરોડના ખર્ચે ટ્રેનિંગ સ્કૂલ કરાશે તૈયાર. નતાશાએ ઇન્સ્ટા પરથી પંડ્યા સરનેમ હટાવી અધ સંપત્તિ માંગી. ડિવોર્સ લેશે તો પંડ્યા કંગાળ થશે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.